નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાની મોટી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આવા વાતાવરણમાં ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા, આજે ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો, તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો દિયોદરમાં 1226થી 1254 રૂપિયા સુધી બોલાયા, પાટણમાં 1200થી 1264, પ્રાંતિજમાં 1200થી 1240, સાણંદમાં 1199થી 1212, ગોંડલમાં 1021થી 1247, કાલાવડમાં 1130થી 1170, મહુવામાં 750થી 1200, વારાહીમાં 1185થી 1215, રાહમાં 1200થી 1220, થરાદમાં 1215થી 1254, માણસામાં 1220થી 1263, જાદરમાં 1215થી 1230, ધાનેરામાં 1215થી 1262, ભાવનગરમાં 1075થી 1196, સિહોરીમાં 1190થી 1251, થરામાં 1219થી 1250, કડીમાં 1190થી 1253, વિસનગરમાં 1190થી 1270, ગોજારિયામાં 1225થી 1252, કુકરવાડામાં 1210થી 1259, વિજાપુરમાં 1221થી 1265, હારીજમાં 1211થી 1253, ભુજમાં 1206થી 1226, લાખણીમાં 1205થી 1241, સાણસમામાં 1165થી 1258, નેનાવામાં 1180થી 1260, જૂનાગઢમાં 1100થી 1231, જસદણમાં 900થી 1170, ભીલડીમાં 1210થી 1240, જામનગરમાં 1050થી 1212, અંજારમાં 1125થી 1234, હળવદમાં 1200થી 1236, સિદ્ધપુરમાં 1180થી 1258, દાહોદમાં 1140થી 1160, બોટાદમાં 1145થી 1145, મહેસાણામાં 1150થી 1258, રખિયાલમાં 1200થી 1215, દહેગામમાં 1210થી 1218, બહુચરાજીમાં 1215થી 1254, અમરેલીમાં 1132થી 1227, પાલનપુરમાં 1223થી 1250, પોરબંદરમાં 1140થી 1140, વિસાવદરમાં 985થી 1171, ધાંગધ્રામાં 1215થી 1222, સાવરકુંડલામાં 1000થી 1203, જેતપુરમાં 1100થી 1196, બાવળામાં 1150થી 1248, જોટાણામાં 1220થી 1230, રાપરમાં 1151થી 1200, વડગામમાં 1241થી 1244, ડીસામાં 1221થી 1247, કલોલમાં 1228થી 1252, ટિન્ટોયમાં 1190થી 1221, મોડાસામાં 1200થી 1229, હિંમતનગરમાં 1240થી 1249, રાજકોટમાં 1115થી 1233, ખેડબ્રહ્મામાં 1220થી 1230, પાટડીમાં 1210થી 1215, ભચાઉમાં 1192થી 1230 અને ઈડરમાં 1210થી 1235 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા એરંડાના નવા બજાર ભાવની જાણકારી તે મેળવી શકે.